Vadodara અને પંચમહાલમાં પોલીસ સ્ટેશન પર હુમલાની ઘટના સામે આવી. વડોદરામાં કોમી એકતા ડહોળવાના પ્રયાસો થયા, જ્યારે પંચમહાલના દાહોદમાં પણ સોશિયલ મીડિયા પોસ્ટથી સ્થિતિ તંગ બની. કેવી રીતે, શું હતો આખો મામલો, જોઈએ આ રિપોર્ટમાં. Vadodaraમાં ફરી કોમી એકતા ડહોળવા પ્રયાસ, લઘુમતીઓની લાગણી દુભાઈ તેવી પોસ્ટથી માહોલ તંગ. આરોપીને પોલીસ સ્ટેશન લાવતા ટોળા એકઠા થયા. પોલીસે પચાસ જેટલા શખ્સોની કરી અટકાયત. જ્યારે જ્યારે તહેવારો આવે ત્યારે ત્યારે કેટલાક લોકો કોમી એકતા દુભાવી પોતાના રોટલા શેકવાના પ્રયાસો કરે છે. Vadodaraમાં ગણેશ ચતુર્થી બાદ ફરી કોમી એકતા ડહોળવા આવારા તત્વોએ પ્રયાસ કર્યો. શહેરના જુનાગઢી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી, જેનાથી લઘુમતી સમાજના લોકો ઓગણીસ સપ્ટેમ્બરની મોડી રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા. લોકોના ટોળે ટોળા એકઠા થતા તણાવપૂર્વક માહોલ સર્જાયો હતો. થોડા સમય માટે પથ્થરમારો પણ થયો. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ એક્ટિવ થઈ અને સ્થિતિ કાબૂમાં લીધી. મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચેલા લોકોએ આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરી. વડોદરા સિટી પોલીસ સ્ટેશન બહાર સોશિયલ મીડિયા પર વિવાદાસ્પદ પોસ્ટ કરનાર આરોપીને લાવવામાં આવતા ટોળું એકત્ર થઈ ગયું. પરિસ્થિતિ વણસતા પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાયો. પથ્થરમારામાં સંડોવાયેલા પચાસ જેટલા શકમંદોને સિટી પોલીસ સ્ટેશનથી ક્રાઇમ બ્રાન્ચ લઈ જતી વખતે પોલીસ વાહનને ટોળાએ ઘેરી પણ લીધું.
ઓબ્જેક્શનેબલ વિડીયોનો બનાવ છે એ સંદર્ભે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જે રાયોટિંગનો બનાવ બનેલ છે એ સંદર્ભે પણ કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કુલ પચાસથી વધુ લોકોને ડિટેન કરવામાં આવેલ છે. જે ઓબ્જેક્શનેબલ વિડીયો સોશિયલ મીડિયામાં ગયેલો એની એના બાબતે રજૂઆત કરવા માટે લોકો પોલીસ સ્ટેશન પાસે આવેલા. કુલ તમામ જે કાર્યવાહી થઈ છે પોલીસ એમાં પચાસથી વધારે લોકોને ડિટેન કરવામાં આવેલા છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, તપાસ ચાલુ છે, વિગતવાર આપને જણાવી શકે છે.
ગોધરામાં પોલીસ સ્ટેશન પર હોબાળો, પોલીસે સત્તર લોકોની કરી ધરપકડ, અઠ્યાસી લોકો સામે ગુનો દાખલ.
સોશિયલ મીડિયાની પોસ્ટથી થયો વિવાદ. ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશને એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને નવરાત્રી અંગે વિવાદાસ્પદ પોસ્ટ કરવા બાબતે બોલાવવામાં આવ્યો. આ મામલે ગેરસમજ ઊભી થતા વિશેષ સમુદાયના લોકોએ પોલીસ મથકની બહાર ઘેરાવ કર્યો. પરિસ્થિતિ તંગ બનતા જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કરી પરિસ્થિતિ કાબૂમાં લીધી. જોકે પોલીસે આગેવાનો સાથે બેઠક યોજી સમજાવટ કરી. ઘટનામાં પોલીસે અઠ્યાસી સામે ગુનો દાખલ કરીને સત્તરની ધરપકડ પણ કરી. જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે કહ્યું કે વધુ આરોપીઓને પકડવા માટે પોલીસની દસ ટીમો બનાવવામાં આવી છે. હાલમાં ગોધરા શહેરમાં સ્થિતિ સામાન્ય છે અને બજારો ખુલ્લા છે. ડીવાયએસપી, પીઆઈ, એલસીબી અને એસઓજી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ તેમણે કહ્યું કે શહેરમાં નવરાત્રી ગરબાનું આયોજન થવાનું છે, ત્યારે કોઈએ ગેરમાર્ગે દોરાવવાની જરૂર નથી.
અઠ્યાસી જેટલા લોકો વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ દાખલ કરી છે તથા અજાણ્યાના ટોળા વિરુદ્ધમાં. એમાં ગઈકાલથી જ અમારી આરોપીઓ પકડવા માટેની કાર્યવાહી ચાલુ હતી. અત્યાર સુધીમાં કુલ અમે સત્તર જેટલા આરોપીઓને હસ્તગત કરેલા છે અને બાકી અમારી અલગ અલગ જિલ્લાની દસ ટીમો સર્વેલન્સ માધ્યમથી આરોપીઓની તપાસ કરી રહી છે. હાલમાં આપ જોઈ શકો છો કે ગોધરાના બધા જ બજારો શાંતિપૂર્વક રીતે સવારના આઠ વાગ્યાથી ચાલુ થઈ ગયા છે અને કોઈપણ પ્રકારની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે.
આમ રાજ્યના બે શહેરોમાં તહેવારો પહેલા સ્થિતિ તંગ બની. પોલીસ પર હુમલાની ઘટનાથી એક વાત તો સ્પષ્ટ છે કે આરોપીઓને પોલીસનો ડર નથી રહ્યો અથવા તો કાયદો અને વ્યવસ્થા ઢીલી પડી રહી છે, જેના લીધે છાશવારે આવી ઘટનાઓ બની રહી છે. Bureau report, V T V news.